નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં ફરી એકવાર. મિત્રો, જે ગાંધીનગરમાં જે શિક્ષકો એમ કહેવાય કે એમની હાલત એકદમ ખરાબ સ્થિતિમાં સરકારે મૂકી દીધી છે, તો હવે એમનું કોઈ સાંભળવાવાળું શું ગુજરાતમાં રહ્યું નથી? શું ભાજપ એટલી બધી જે અત્યારે ચાલી રહી છે, બરાબર, તો સરકાર કોઈ સાંભળવા તૈયાર નથી? શું આ ભાજપ સરકાર એટલી બધી નીચી હદે પહોંચી ગઈ છે કે કોઈ શિક્ષકો કે જે દેશના ભવિષ્યના ઘડતર માટે પ્રયાસો કરી રહ્યા છે એમના માટે શું કંઈ બોલવા માટે તૈયાર નથી? તો ક્યાં સુધી આવું ચાલશે? તો આ વિડીયોને એટલે સુધી પહોંચાડી દો કે તમામ ગુજરાતના વ્યક્તિઓ સુધી પહોંચે અને જે સરકારની ભૂલો છે એ ભૂલોથી રૂબરૂ કરાવે. કારણ કે જ્યાં સુધી જો આ કોઈ આનું નિરાકરણ નહીં કરવામાં આવે તો આ સરકાર આવીને આવી રીતે જો શિક્ષકો સાથે આવું થશે તો તમે વિચારી શકો છો કે બીજા બધા સાથે પણ આવું થઈ શકે છે. કારણ કે મિત્રો, હવે શા માટે ટેટ ટાટની પરીક્ષા દ્વારા પાસ કરી છતાં હોવા છતાં, બરાબર, શા માટે પાસ કરી હોવા છતાં શા માટે આટલું બધું લેટ થાય છે? કેમ કાયમી ભરતી નથી કરતી? તો સરકારે કાયદેસર રીતે હવે સરકારની જે મંજૂરી છે એ પ્રમાણે, એટલે કે સરકારની જે જરૂરિયાતો પડી છે શિક્ષકોની એ પૂરી કરવી પડશે. અને કઈ રીતે? તો કે કાયમી ભરતી કરવી પડશે. અને તો આ જે પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એમની જે અમુક વિદ્યાર્થીનું તો એજ પણ પૂરી થઈ ગઈ છે, બરાબર, તો અમુક વિદ્યાર્થીઓને કઈ રીતે એમનું જીવન ગુજરાન ચલાવશે? કેમ કે એમને મહેનત કરેલી છે તો એમને બીજું કોઈ કામ પણ નહીં આવડતું હોય, તો જેથી મહેનત મજૂરી કરી શકે એ પણ નહીં થાય એમનેથી. તો ગુજરાત સરકારને શું એટલી ખબર ના પડે કે જે વ્યવસ્થિત રીતે જે ભણેલા છે, હોશિયાર વિદ્યાર્થીઓ છે એ શિક્ષક બનવા માગે છે, તો શા માટે એમને કાયમી શિક્ષક બનવાનો સરકાર મોકો નથી આપતી? અને આ વિડીયોને તમામ વ્યક્તિઓ જરૂર શેર કરજો, કારણ કે આ વિડીયો જો તમે શેર કરશો તો જે શિક્ષકો માટે જે વલખા મારી રહ્યા છે તમામ શિક્ષકોને એક આશા મળે અને જેમની દયનીય સ્થિતિ છે, કેમ કે કોઈ વિચારી ન શકે એવી રીતે એવી સ્થિતિમાં ખાલી પ્રશ્ન મૂકવા ગયા હોવા છતાં વિદ્યાર્થીઓ સાથે આ રીતે એમને ઢસડીને લઈ જવાની એક કઈ રીતની રીત છે? આવું તો ચાલશે જ નહીં. તો શા માટે બધા વિદ્યાર્થીઓ મિત્રોને એક વસ્તુ સમજવી રહી કે જ્યાં સુધી તમે વિદ્યાર્થીઓનું સંકલન નહીં થાય, જ્યાં સુધી વિદ્યાર્થીઓ મળીને અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી કશું થવાનું નથી. કારણ કે એક વસ્તુ સ્પષ્ટ છે, તમે સરકારને કહેશો તો કોને કહેવા જશો? એકલા એકલા કહેવા જશો? એમ કહેવાય છે કે એકતામાં બળ રહેલું છે, પણ તમે એક જ નહીં થાવ બધા વિદ્યાર્થી મિત્રો, બરાબર, તો શું થશે? તો બને ત્યાં સુધી લિખિતમાં જાણ કરો. અને હું શિક્ષક મંત્રીને, શિક્ષણ મંત્રી છે એને એ વ્યક્તિને પણ ખાસ કહેવા માગીશ, તો તમને શિક્ષણ મંત્રી બનવાનો કોઈ હક નથી. જો તમે કોઈ વિદ્યાર્થીઓ જે આ શિક્ષકો માટે આ હેરાન પરેશાન થઈ રહ્યા છે એમના માટે તમે કોઈ પગલાં નથી લઈ શકતા, તો તમે એ પદ છોડી દો, તમે રાજીનામું આપી દો. શા માટે તમે એ પદ ઉપર બેઠા છો? અને તમામ ભાજપના જેટલા આ વિડીયો મોદી સુધી પહોંચે તો ત્યાં સુધી પણ પહોંચાડો કે મોદી સાહેબ, તમારા રાજમાં આ માટે બધાએ તમને વોટ નથી આપ્યા કે તમે જે શિક્ષકોને આ રીતે હેરાન કરો. તો જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરશો એવી આશા પણ રાખવી છે, બરાબર? Thank you so much. તો દોસ્તો, thank you so much. મળીશું નવી અપડેટ સાથે. વેબગુરુને જો સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. નવી અપડેટ કોઈ પણ ભરતી રિલેટેડ અને કોઈ પણ નવી આવનારી ભરતીના તમામ સમાચાર આ ચેનલમાં મળી જશે. Thank you so much.